હાલો મિત્રો, નમસ્કાર, કેમ છો? તમે બધા મજામાં જ હશો? વરસાદ ધીમો ધીમો ચાલુ છે. હાલો તમને બતાવું મારી વાડીમાં જે મેથી વાવી છે ને, કેવી હાલત એની થઈ ગઈ છે. આ રીંગણીમાં મેથી છે ને એની સરસ મજાનું બે ત્રણ દી સાતમ આઠમમાં વરસાદ જોરદાર આવ્યો, બધા ખેડૂત મિત્રોને ખુશખુશાલ કરી દીધા. હવે તમને બતાવું છું મારી વાડીની મેથી. જો આ મેથી છે, મારી વાડી છે. જોરદાર વરસાદ, ભગવાનની ખેડૂતો પર કૃપા થઈ ગઈ. જોરદાર વરસાદ આવ્યો અને ખેરાણાની આજુબાજુના જે તળાવ છે બરોબર, એ જોરદાર ઓવરફ્લો થઈ ગયા. પણ ચોમાસાની જમાવટ છે. આ જો રીંગણી છે, એમાં મેથી છે, પણ મેથીને તો દેવાઈ ગઈ છે. જોઈ લો તમે મેથી વરસાદના લીધે બધી આડી પડી ગઈ છે. તો પૂરું થઈ ગયું મેથીનું. ચોમાસામાં જો વરસાદ ચાલુ જ છે, તમે વિડીયોમાં જોઈ શકો છો. મારા વિડીયોમાં કે મારી ચેનલમાં નવા હોય તો મારા આ વિડીયોને શેર કરજો, લાઈક લાઈક કરજો અને સબસ્ક્રાઈબ કરજો વિડીયો ગમે તો. થોડો થોડો વરસાદ ચાલુ છે, વાતાવરણ કેવું થઈ ગયું જોઈ લો તમે. સરસ વરસાદ પડી ગયો. આ મકાઈ આડી પડી ગઈ છે, જોઈ લો તમે વિડીયોમાં જોઈ શકો છો. તો એટલું જ આ વિડીયોમાં. અવનવા વિડીયો જોવા માટે.